આ જે છે ને લોકો કહી રહ્યા છે સ્ટેબિલિટીનું સર્ટિફિકેટની આની અંદર ચાલતી હતી આ બધા ફ્લેટોમાં, પણ મકાન સ્ટેબલ છે ઓલરેડી. આ મકાન ભૂકંપ ભૂકંપ તક સહી ચૂક્યા છે, મકાનમાં કોઈ પ્રોબ્લેમ નથી અને મકાન પરફેક્ટ હતા. પણ આજે મકાનમાં છે ને નીચેના મકાનમાં સમારકામ ચાલતું હતું, રિપેરિંગ ચાલતું હતું, રિનોવેશન. એ ભાઈએ શું કર્યું કે એના જે બેઝ જે પાયા હોય છે ને એ પાયા એના ખંડિત કરી નાખ્યા. એ ખંડિત થવાથી ઉપરની બિલ્ડિંગ નીચે આવી ગઈ. હવે આપણે ઊભા છે, આપણા પગ તૂટશે મોટા ભાઈ, તો આપણી બોડી નીચે આવવાની જ છે, એ તો સ્વાભાવિક છે. એમાં કોઈની કોઈ ભૂલ નથી. આમાં ભૂલ છે પેલા મકાન જે રિપેરિંગ ચાલતું હતું એની. બાકી મકાનનું સ્ટ્રક્ચર એકદમ પરફેક્ટ છે. આટલા બધા મકાનો છે, બ- બધા સારી રીતે ટકેલા છે. આ મકાન બી સારી રીતે ટકે- ટકેલું જ હતું. આમાં મકાનમાં કોઈ તકલીફ નથી. આ જે રિપેરિંગ થયું ને એના લીધે મકાનમાં બવાલ થઈ. પિલ્લર નહીં, આ શું ખબર પિલ્લર જ તોડી નાખ્યા કે મકાન કેમ કે એકદમ પડી ગયા છે.
पिलर सब तोड़ दिए।
મકાન એકદમ પડી ગયા છે. મકાનને એવું નથી થયું કે થોડીક બહુ વેઇટિંગ કરી હોય. મકાન સા- સાંજે પાંચ વાગે કામ બંધ થયું છે અને રાત્રે દસ વાગે તો મકાન નીચે. લાપરવાહી હદથી બહાર છે, લાપરવાહી હદથી બહાર છે.
पूरी पूरी
આ તો સારું છે કે જાનનું જોખમ નથી થયું, મની ગયા છે.
बस बस बस।
મની તો એવું છે કે ચલો મહેનત કરશું, પણ એમને જે વીતી રહી છે, એમની મહેનતનું કમાયેલું છે આખી જિંદગી ભર, આખી જિંદગી ભર મહેનત કમાયો તારે જઈને એમને કંઈક લીધું, કંઈક કર્યું, કંઈક બનાવ્યું અને આજે આખું ઝીરો થઈ ગયું. તો એને જે વીતી રહી છે એને ખબર છે. તો બી સારું છે કે ચલો જાનનું જોખમ ટળી ગયું છે તો બહુ સારું છે, તો ચલો પછ થશે. પણ આ ભૂલ છે એના નીચેવાળાની છે, બિલ્ડરની છે. એનું નામ આપણાને મતલબ મહેશભાઈ નામ છે.
મહેશ મહેશભાઈ.
મકાન હમણાં જ એમને સેલ કર્યું છે, હમણાં બાય કર્યું છે નવું મકાન અને રિનોવેશન ચાલતું હતું. અને આ રામી ક્લાસીસની સામે પાવનધામ સોસાયટી. કોઈ જ નથી હમણાં, હમણાં કોઈ જ નથી. મારું નામ મનીષ અગ્રવાલ.